જામનગરના લાલપુર બાયપાસ નજીક સેટેલાઈટ પાર્કમાં રહેણાંક મકાનમાં આગનો બનાવ સામે આવ્યો. જામનગરના લાલપુર બાયપાસ નજીક આવેલ સેટેલાઈટ પાર્કમાં રહેણાંક મકાનમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટને લીધે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. ત્યારે આગના બનાવને લીધે ભારે નાશભાગ મચી જવા પામી હતી. મનપા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પરથી આગને કાબૂમાં લીધી હતી. ત્યારે આ આગના બનાવને લીધે રહેણાંક મકાનમાં નુકસાન પહોંચવા પામ્યું હતું. જો કે કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલ મળ્યા નથી. સ્થાનિક રહેણાંક વિસ્તારમાં આગ લાગતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જામનગરના લાલપુર બાયપાસ નજીક સેટેલાઈટ પાર્કમાં રહેણાંક મકાનમાં આગનો બનાવ સામે આવ્યો. જામનગરના લાલપુર બાયપાસ નજીક આવેલ સેટેલાઈટ પાર્કમાં રહેણાંક મકાનમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટને લીધે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. ત્યારે આગના બનાવને લીધે ભારે નાશભાગ મચી જવા પામી હતી. મનપા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પરથી આગને કાબૂમાં લીધી હતી. ત્યારે આ આગના બનાવને લીધે રહેણાંક મકાનમાં નુકસાન પહોંચવા પામ્યું હતું. જો કે કોઈ જાનહાનિ કે ઈજાના અહેવાલ મળ્યા નથી. સ્થાનિક રહેણાંક વિસ્તારમાં આગ લાગતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.